નમસ્કાર મિત્રો, પીએમ કિસાન જે યોજના છે, જે હપ્તા વિશેની વાત કરીશું. જે ઓગણીસમો હપ્તો જે છે તે તે ઓગણીસમો હપ્તો મેળવવા માટે તમારે આટલું કરવું ફરજિયાત છે. તે શું કરવું છે, તે શેના વિશેની આપણે વાત કરીશું, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે લેશું. મેળવવા માટે તમારે આટલું કરવું ફરજિયાત છે. તેના છેલ્લા ચાર દિવસ બાકી છે, જે બે હજાર પચીસમાં તમે આટલું કરી લેજો, એના છેલ્લા ચાર દિવસ છે. તો વિશે આપણે આ વિશેની વાત કરીશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો અંત સુધી જોજો. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. ભારત સરકાર પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોની પોર્ટલ ઉપર નોંધણી સેલ્ફ રજિસ્ટરના દ્વારા કરવામાં આવે છે. જે પાત્રતા ધરાવતા ખેડૂતો છે તેની પોર્ટલ જે ખોલી છે તે નોંધણી સેલ્ફ રજિસ્ટર કરાવવામાં આવ્યું છે. જે સેલ્ફ રજિસ્ટર છે તે કરાવવું ફરજિયાત છે. આ નોંધણી માટે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળનો ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યો છે. આ નોંધણી માટે તમારે એક જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદારનું જે ફાર્મર રજિસ્ટર છે જે ચાલુ થઈ જવાનું છે, તે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવી છે. ફાર્મર આઈડી જે છે તે ફરજિયાત કરવાની રહેશે. પોર્ટલ પર સેલ્ફ રજિસ્ટર દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી ખેડૂત નોંધણી ક્રમાંક ફરજિયાત દાખલ કરવાનો રહેશે. જે પોર્ટલ પર તમે સેલ્ફ રજિસ્ટર કરાવો, જે એક જાન્યુઆરીથી અરજી કરાવતી વખતે અરજદારે ફોર્મર આઈડી જે ફાર્મર આઈડી જે છે ખેડૂતની નોંધણી છે તેના ક્રમાંક ક્રમાંક આંકડા જે છે બાર આંકડા જે છે તે ફરજિયાત દાખલ કરવાના રહેશે. જે તમે ખેડૂત આઈડી ફાર્મર નોંધણી ના કરાવી હોય તો ફાર્મર આઈડી નોંધણી ખેડૂત કરાવી લેજો. તે ક્રમાંક જે છે ક્રમાંક ફરજિયાત દાખલ કરવાના, તેની છે તેની એક જાન્યુઆરી બે હજાર પચીસથી ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. આગળ વાત કરીએ તો કિસાન યોજના માટે પાત્રતા ધરાવતા ખેડૂતો વેબ પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશનથી જાતે અથવા ગ્રામ કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે અરજી કરી શકે છે. જ્યાં કિસાન યોજના માટે જે પાત્રતા ધરાવતા ખેડૂતો છે જેને ફોર્મ ભરવું છે તે પોર્ટલ પર જઈ અથવા પોતાના મોબાઈલ એપ્લિકેશનથી પણ જાતે તમે ડાઉ ફોર્મ ભરી શકો છો અથવા ગ્રામ્ય કક્ષાએ જે કોમ્પ્યુટર વીસીઈ છે તેના દ્વારા પણ તમે આ ફોર્મ ભરી શકો છો. પરંતુ તે માટે ફાર્મર આઈડી જરૂરી છે. તે માટે તમારે ખેડૂતોને ફાર્મર આઈડી જરૂરી છે. તમારે ફાર્મર આઈડી ફરજિયાત કરાવવી જોશે. જે માટે ખેડૂતે ફાર્મર આઈડી બનાવવા માટે જે ખેડૂતો ખેડૂત છે તે આ જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ પોર્ટલ પર તે અથવા ગામના ગામમાં કોમ્પ્યુટર ઓપરેટર મારફતે અરજી કરવાની રહેશે. આ વેબસાઇટ તમે ખોલીને અને પોર્ટલ પર જઈ અથવા જો તમે આ પોર્ટલ આ વેબસાઇટ છે તમે પણ મોબાઈલથી ફાર્મર રજિસ્ટર આઈડી કરી શકો છો અને અથવા વીસીઈ ગામમાં દ્વારા ઓપરેટર મારફતે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે ગામ ગામના ગ્રામસેવક અથવા તલાટી કમ મંત્રીને મળો. જે વધુ માહિતી મેળવવી હોય તો ગ્રામસેવક છે અથવા તલાટી કમ મંત્રી છે તેના તેને મુલાકાત લો. આગળ વાત કરીએ તો તેમાં જે સ્ટેટસ છે એમાં તમારે ચાર વસ્તુ કરવી ફરજિયાત છે. તેમાં શું છે? પેલું તો લેન્ડ સીડિંગ, જે બેંકમાં જઈને તમારે લેન્ડ સીડિંગ કરાવવું ફરજિયાત છે, જે જે યસ કરાવવું ફરજિયાત છે. બીજું વાત કરીએ તો Aadhaar card bank account seeding status, એટલે કે જે આધાર કાર્ડ તે તમારે બેંક સાથે લિંક કરાવવું ફરજિયાત છે. ત્રીજી વાત કરીએ તો ઈ કેવાયસી તમારે કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી તો કરાવવાનું જ રહેશે તમારે. અને ચોથી વાત કરીએ તો ડીબીટી, ડીબીટી જે છે તે બેંકમાં જઈને યસ ન હોય તો એક્ટિવ હોય, સોરી ડીએક્ટિવ હોય તો તમારે એક્ટિવ કરાવવું ફરજિયાત છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.